નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ નવસારી લાઈવની ટીમ આવી પહોંચી છે ગેલખડીના માતાફળિયા વિસ્તારની અંદર. અને ગેલખડીના માતાફળિયા વિસ્તારની આપ હાલત જોશો તો આપને ખ્યાલ આવશે કે આ નવસારી વિજલપોર નગરપાલિકાનું સ્વચ્છતા અભિયાન અથવા તો સેવા પખવાડિયું છે. જ્યાં ફોટો પડાવવા હોય ત્યાં નેતા લોકો જાય છે, ત્યાં ઝાડુ લે છે હાથમાં, કચરો સાફ કરવાના બહાને ફોટા પડાવી અપલોડ કરી દે છે સોશિયલ મીડિયા ઉપર અને પછી કહે છે કે અમે સેવા પખવાડિયાની અંદર સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું. પણ એ કોર્પોરેટરોને અથવા તો એ નેતાઓને અથવા તો એ ભાજપના નામે, મોદીજીના નામે વોટ માંગનારો એકવાર આ વિસ્તારમાં પણ આવે ને અહીંયાના લોકોની પરિસ્થિતિ જુએ. આજે સવારે અહીંયા બદથી બદતર હાલત હતી. એક વ્યક્તિનું અવસાન થયું, એની અંતિમ યાત્રા અહીંથી કાઢવાની હતી અને એ સમયે તમે વિચાર કરો કે આમાંથી કઈ રીતે શબને બહાર લઈ જવું પડે. તો સ્થાનિકો અહીં ઉપસ્થિત છે, સ્થાનિકોની સાથે વાત કરીશું અને જાણીશું કે ભાઈ કેવી પરિસ્થિતિ છે અને કઈ રીતે થાય છે. બેન, શું નામ છે તારું?
મારું નામ હેમાંગી છે.
હેમાંબીન, આજે સવારે કોનું મૃત્યુ થયું હતું?
આ અહીંયા દાદા રહેતા હતા, એમનું અવસાન થયું છે આજે. અને અહીંયા આજે આખું ભરાયેલું હતું પાણી, એવી રીતે જ અહીંયા અવસાન લઈ જવામાં આવ્યું છે, એ જ ગંદકીમાં.
તમે કોઈને જાણ કરી કે તમારે ત્યાં આ રીતની તકલીફ છે? કેટલા વખત ત્યાં તકલીફ છે અને શું નિરાકરણ આવ્યું એનું?
જ્યારથી વરસાદ ચાલુ થયો છે ત્યારથી આ કુંડી ઉભરાય છે અને રસ્તા પરથી પાણી તે બાજુ જાય છે.
એટલે ચોમાસું શરૂ થયું ત્યારથી, એટલે ત્રણ મહિનાથી તમે આ રીતે રહો છો.
હા, આ રીતે જ રહે છે.
ડ્રેનેજમાં તે નાકે ડ્રેનેજ ફૂટેલી છે, ડ્રેનેજ ફૂટેલી છે તે નાકે તો એમ ઉતરતી જમીન છે તો બધું પાણી આટલે જ આવે, તો આટલે તળાવ જેવું થઈ જાય. તો અંતર ઝીણા ઝીણા કિલ્લા છે, તો એ લોકોને તકલીફ પડે કે નહીં? નીંદતા જ ઓળી બાપાનો અપ થઈ ગયો તો પાણીમાં કાઢ્યું બોલ.
તમે જુઓ એ પ્રમાણે કે આ પહેલા ઘરની અંદર એક વૃદ્ધ હતા, એમનું અવસાન થયું અને આવી ગંદકીની અંદર એમનો સબ અંતિમ યાત્રા માટે લઈ જવો પડ્યો. તો જ્યારે ખરેખર સેવા પખવાડિયું ચાલી રહ્યું છે તો ચોક્કસથી જાગૃતિબેન દેસાઈ આ વોર્ડના કોર્પોરેટરો છે એવું જાણવા મળ્યું છે. તો એક વોર્ડની અંદર ચાર કોર્પોરેટરો હોય છે, પણ જાગૃતિબેન અહીંયા અવારનવાર મુલાકાત લે છે. તો જાગૃતિબેન, એકવાર તમે ચોક્કસથી આ વિસ્તારની અંદર આવજો. બાકીના જે ત્રણ કોર્પોરેટર છે વોર્ડ નંબર આઠના, એમને પણ જણાવવા રહ્યું કે એકવાર તો અહીંયા આંટો મારો અને ખરેખર શું સેવા પખવાડાની અંદર તમારે ખરેખર સ્વચ્છ ભારત અભિયાન, સ્વચ્છ નવસારી જવાબદારી અમારીની વાતો જો તમે કરતા હો તો આ વિસ્તાર તમારો જ છે. આ લોકો પણ તમને વેરો ભરે છે, આ લોકો પણ તમને વોટ આપે છે. વોટ માંગતી વખતે તમે ચોક્કસથી એમના ઘર સુધી પહોંચો છો, તો આવી મુશ્કેલીના સમયમાં કેમ નહીં? કારણ કે આ ગંદકી જુઓ અને પછી ડેન્ગ્યુ, મેલેરિયા અને ટાઇફોઇડ ન થાય તો શું થાય બીજું? અને આ બિચારી ગરીબ જનતા છે, રોજ કમાઈ રોજ ખાવાવાળી, એ કોની પાસે જશે, એ કોની પાસે ગુહાર લગાવશે? કારણ કે આ પરિસ્થિતિની અંદર તમે જુઓ કે એ ઘર અને એ ઘરની અંદર રહેતા એ વૃદ્ધની હાલત તમે જુઓ તો તમને પણ થશે કે આના કરતાં તો મરવું સારું, કારણ કે પરિસ્થિતિ તમે જુઓ. અને એવું પણ નથી કે અમે ખોટું બોલી રહ્યા, જે પ્રમાણે હિન્દુ પરંપરા હોય છે. હું તમને બતાવીશ કે જે મમરા વધેરવામાં આવે છે એ સ્પષ્ટપણે અહીંયા દેખાય છે. આજ સવારની જ વાત છે કે આજે સવારે જ્યારે વૃદ્ધનું અવસાન થયું અને જ્યારે અહીંથી એની અંતિમ યાત્રા લઈ જવામાં આવી, તો હવે આમાંથી જે બિચારા ડાઘુઓ છે અથવા તો જે બિચારા એમ કહેવાય છે કે ભાઈ ખાંધિયાઓ છે, એ ખાંધિયાઓ બિચારા કઈ રીતે આમાંથી પસાર થયા હશે, ટોડી લઈને જનારની હાલત કેવી થઈ હશે, સ્મશાન યાત્રામાં જોડાયેલા વ્યક્તિઓની હાલત કેવી થઈ હશે. બેન, કોઈ દવા છાંટવા માટે અથવા તો કોઈક સર્વે કરવા માટે, સાફ સફાઈ કરવા માટે કોઈ આવ્યું?
એવું કોઈ નથી આવ્યું, અત્યાર સુધી તો કોઈ જ નથી આવ્યું.
તમે કોઈને રજૂઆત કરી કે ભાઈ તમારા કોર્પોરેટરને અથવા તો નગરપાલિકામાં કોઈ?
અરજી કરી હતી પણ તો બી સારું વાળા આવેલા હતા, કહેતા છે કે બ્લોક પર સારું નાખી જવાના, તો આ કુંડી કેચઅપ થઈ જશે એના લીધે.
અહીંયા વધારે બ્લોક થઈ જાય. સારું લઈને આવેલા પણ નાખવા નહીં દીધું કે આ છે ને બધું ધોવાઈને પાછું અંદર જ પડે, એના કારણે નથી ભરવા દીધું. ને આ પહેલે કાદવ ભરી લઈ જાય, પછી જો બ્લોક નાખવું હોય કે કંઈ બી પુરાણ કરવું હોય તો તે કરી શકે એમ. પણ પહેલાં અહીંયાથી કાદવ ને પાણી જે ચાલતું છે એ બંધ કરાવવું જોઈએ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તમે જુઓ એ મુજબ, કારણ કે આપણા ત્યાં એન્જિનિયરિંગની બેમિસાલ કહેવાય ને કે ભાઈ એક ઉદાહરણ, તો રસ્તા વારંવાર ઊંચા ને ઊંચા, જ્યારે પણ રસ્તાઓ બને રસ્તા ઊંચા થતા જાય, રસ્તા ઊંચા થવાના કારણે રોડ જે ખરો એ નીચે થતો જાય, આ મુખ્ય માર્ગ ઉપર આવી ગયો અને આ બ્લોકવાળો રસ્તો જે ખરો નીચે જતો રહ્યો, જેના કારણે લઈ અને અહીંયા આ ગંદકીનું સામ્રાજ્ય થયું. અને એમાં પાછા એક કેવા બુદ્ધિશાળી છારું નાખવા માટે આવ્યા કે એક લેવલ કરીએ, એ છારું નાખે તો આ કુંડી તો પાછી ભરાવાની, અને એ છારું જ્યારે વરસાદ પડશે ધોવાઈને પાછું આ કુંડીમાં જશે, આ કુંડી વળી પાછી બ્લોક થશે. એટલે બુદ્ધિની જે કહે ને કે બેમિસાલ પ્રદર્શન આપ્યું. અને તમે જોઈ શકો છો કે કાદવનો થર કેટલો થઈ ચૂક્યો છે. હું મારા કેમેરા પર્સનને વિનંતી કરીશ કે આપ બ્લોક જે છે જ્યાં એમણે ધોયું છે આજે, કારણ કે જે ઘરની અંદર મૃત્યુ થયું છે ત્યાંથી એ લોકોએ એ ભાગ ધોયો છે અને ત્યાર પછીથી એ સાફ થયેલો ભાગ અને આ બાજુ જે કાદોકવાળો ભાગ છે એની તમે થિકનેસ જોશો તો નવ ઇંચથી વધુ કાદોકનો થર આ વિસ્તારની અંદર છે અને એની ઉપર વળી પાછા બ્લોક નાખવા અને બ્લોક નાખીને પછી હાથ ખંખેરીને જતું રહેવું કે ભાઈ અમે કામ કર્યું, તો આ કઈ બુદ્ધિનું કામ, આ કઈ બુદ્ધિનું પ્રદર્શન તમે બતાવવા જઈ રહ્યા છો? એટલે મારું મૂળ કહેવાનો ભાવાર્થ એ જ છે કે ન માત્ર જનતા પણ કોર્પોરેટરો પણ પોતાની થોડીક તો જવાબદારી નિભાવે? વોટ માંગતી વખતે તો ગલીએ ગલીએ, ઘરે ઘરે તમે વૃદ્ધોના પગ પકડ્યા હશે, તો જ્યારે આજે એ લોકોને જરૂર છે ત્યારે તમે ક્યાં ગાયબ થઈ ગયા? આ જ જનતાએ તમને ખોબે ખોબે મત આપ્યા છે અને આ જ જનતા જ્યારે દુઃખી છે તો ત્યારે એમના માટે કોણ? અરે જરાક તો એક કોઈક વ્યક્તિની મોતનો મલાજો તો જાળવો. આમાંથી જો સબ લઈ જવું પડતું હોય, આમાંથી અંતિમ યાત્રા કાઢવી પડતી હોય તો શરમ છે આ સંસ્કારી નગરી નવસારીને, શરમ છે. એટલે મૂળ કહેવાનો ભાવાર્થ છે કે ચોક્કસથી તાત્કાલિક ધોરણે આ જગ્યાનું કામ થવું જોઈએ. સ્થાનિકો તો ત્યાં સુધી અકળાયા છે કે વારંવાર રજૂઆત કરવા છતાં, કારણ કે આ માતા ફળિયા, ગેલખડી માતા ફળિયાનો સતત ત્રીજો એપિસોડ તો હું પોતે બનાવી રહ્યો છું. ભૂતકાળના બે એપિસોડ પણ અમે બનાવ્યા છે, ઝટપટ ન્યૂઝ ચેનલની અંદર ચલાવ્યા છે, અમે ઝટપટ પેપરની અંદર ચલાવ્યા છે. છતાં પણ આજની તારીખે આને આજ દશા, તો ક્યાં સુધી પ્રજા આ જ રીતે રીબાતી રહેશે? વેધક પ્રશ્ન છે. ચોક્કસથી જનતા માંગે છે જવાબ. બાબુઓ જાગો અને નેતાઓ સેવા પખવાડિયું કરવું હોય ને તો અહીંયા આવો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સેફુની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.